કુલકર્ણી પાસે આપણે વધુ માહિતી મેળવીએ. સચિન, અત્યારે હાલ શું માહોલ છે? ત્રણેય બેઠકોની હું વાત કરું તો વલસાડ બેઠક, દમણ અને સેલવાસ બેઠકો ઉપર કઈ રીતની મતગણતરી આગળ વધી રહી છે અને કોણ ઉમેદવાર આગળ હાલ અત્યારે દેખાઈ રહ્યા છે? સચિન, તમારા સુધી તમારો તમારો ઓડિયો અનમ્યુટ કરો અને પછી વાત કરો.
વલસાડની જો વાત કરીએ જયેશ, તો વલસાડની બેઠક ઉપર ઓલરેડી દોઢ લાખથી વધુની લીડ ભાજપે મેળવી લીધી છે. ધવલ પટેલ છે આગળ ચાલી રહ્યા છે.
સચિન,
જે અર્બન એરિયા છે ત્યાંના ઈવીએમ ના જે ફિગર્સ આવી રહ્યા છે એમાં દોઢ લાખથી વધુની લીડ ઉપર જે ધવલ પટેલ છે એ ચાલી રહ્યા છે. હજુ ટ્રાઇબલ એરિયાના જે ઈવીએમ છે ખુલવાના બાકી છે, એટલે કે લીડ હજુ નક્કી નથી કરાવી શકાતી, પરંતુ અત્યારનો જે સિનેરિયો છે એમાં દોઢ લાખથી વધુની લીડ ધવલ પટેલે મેળવી લીધી છે અને તેઓ આગળ ચાલી રહ્યા છે. હવે જો આપણે વાત કરીએ દાદરા નગર હવેલીની, તો દાદરા નગર હવેલીમાં પણ કલાબેન ડેલકર છે જે છત્રીસ હજારથી વધુ મતોથી આગળ ચાલી રહ્યા છે અને ત્યાં પણ જીત નિશ્ચિત છે. માત્ર ત્યાં એ જોવાનું છે કે માર્જિન કેટલું, લીડનું માર્જિન કેટલું રહે છે. અત્યારે જે માનવામાં આવી રહ્યું છે કે એક લાખ અથવા તો એક લાખથી વધુની ત્યાં લીડ આવશે અને એ જ પ્રકારે જે ગતિવિધિ છે એ ચાલી રહી છે. ત્યાં જે કોંગ્રેસના ઉમેદવાર છે એમને કોઈ ખાસ મતો મળ્યા નથી અને સાથે સાથે જે અપક્ષો હતા તે હજારના અંદર જ છે, તેમનું જે પણ ફિગર આવ્યું છે તે હજારના અંદર છે. એટલે દાદરા નગર હવેલીમાં ક્લિયર છે કે bjp જીતવાનું એ તો પહેલાથી જ નક્કી હતું, જીતવાનું માત્ર ને માત્ર લીડની વાત છે. જે રીતે ત્યાં લગભગ સિત્તોતેર ટકા મતદાન થયું છે એ જોતા અત્યારે જે ફિગરો આવી રહ્યા છે એ લાખને ક્રોસ કરશે લીડ એવું દેખાઈ રહ્યું છે. દમણની વાત કરીએ તો દમણમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલનો દબદબો યથાવત છે. લગભગ બ્યાસીસો મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે અને ત્યાં એક લાખના અંદર જે voting થયું છે એટલે આ એક બહુ મોટો ફિગર કહી શકાય. બ્યાસીસો મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે. દમણમાં ઉમેશ પટેલ, લાલુ પટેલ અને કેતન પટેલ વચ્ચે સીધી જંગ છે, આ જે કોંગ્રેસ, ભાજપ અને અપક્ષ વચ્ચે. અપક્ષનો ત્યાં દબદબો મજબૂત છે, એ પહેલાથી જ માનવામાં આવી રહ્યું હતું કે ત્યાં અપક્ષ લીડ કરશે અને ત્યાં એનો દબદબો મજબૂત છે, એટલે કે અપક્ષ ઉમેદવાર જે છે એ આગળ ચાલી રહ્યા છે. અને દમણના જે result છે એ લગભગ લગભગ સૌથી પહેલા જાહેર થઈ જશે અને એ result માં આપણને સ્પષ્ટ થઈ જશે, આપણા દર્શકોને આપણે બતાવી શકશું કે કઈ રીતે ઉમેશ પટેલની જે મેજિક છે એ ચાલ્યું. અને જો કદાચ આપણે માની લઈએ કે ઉમેશ પટેલ નહીં પણ જીતે, પરંતુ ઉમેશ પટેલની જે ભૂમિકા છે એ ખૂબ મહત્વની રહેશે કોંગ્રેસ અને ભાજપને હાર જીત કરાવવા માટે. હાલમાં દમણ અને દીવની જનતા અને લોકોનું એવું માનવું છે કે ઉમેશ પટેલ વિજય થશે. જી જયેશ.
બિલકુલ બિલકુલ સચિન, જે રીતે ઉમેશ પટેલ લીડ મેળવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના સિટિંગ એમપી લાલુભાઈ પટેલ હાલ અત્યારે પાછળ ચાલી રહ્યા છે. એની વિરુદ્ધ એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર કામ કરી રહ્યું હતું, એ ગ્રાઉન્ડ report માં પણ આપણે જોયું છે અને મોટા ભાગના લોકો લાલુભાઈના કામથી નારાજ દેખાઈ રહ્યા હતા. એ જ્યારે હું પણ ત્યાં આગળ વિઝિટ કરવા પહોંચ્યો હતો ત્યારે જાતે મહેસૂસ કર્યું હતું અને આ વખતે ત્યાંની જનતા બદલાવ ઈચ્છે છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું અને એ હાલ અત્યારે આપણે result માં જોઈ રહ્યા છે. જે રીતની વાત ધવલ પટેલ માટેની આપણે કરીએ તો ધવલ પટેલ હાલ અત્યારે તમે જણાવ્યું એમ દોઢ લાખથી વધુની લીડ હાલ મેળવી ચૂક્યા છે અને હજી પણ ઘણા બધા રાઉન્ડનું કાઉન્ટિંગ બાકી છે. એ જોતા લીડ હજી ઘણી વધી શકે એવા સ્પષ્ટ સંકેતો દેખાઈ રહ્યા છે. જે રીતે તમે ત્યાં આગળ ગ્રાઉન્ડ ઉપર મોજૂદ છો, માહોલ શું લાગી રહ્યો છે ત્યાં આગળ? જે લોકોનો કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે? ભારતીય જનતા પાર્ટીના સમર્થકો પણ ત્યાં હશે, શું લાગી રહ્યું છે ત્યાં આગળ? કેવો ત્યાંનો લોકોનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે?
જી, વલસાડની વાત કરીએ તો વલસાડની બેઠક ભાજપ જીતશે એ તો પહેલાથી નિશ્ચિત હતું જ, કારણ કે જે ભાજપના જો voting કેલ્ક્યુલેશન કરીએ તો ભાજપના વોટર્સ વધારે છે, ભાજપ તરફેના વોટર્સ વધારે છે. સાથે સાથે તેમનું ભાજપનું ખૂબ જ માઇક્રો પ્લાનિંગ હતું. અને બીજી વાત કે જ્યારે ધવલ પટેલનું નામ જાહેર થયા બાદ જે ભાજપમાં અંદર અંદર વિખવાદ ઊભો થયો હતો, ત્યારબાદ મોવડી મંડળે પણ વલસાડની સીટ ઉપર વધારે ધ્યાન આપ્યું હતું, કારણ કે એક શકુન મંત્રી સીટ પણ વલસાડની માનવામાં આવે છે કે જે પણ પાર્ટી જીતે તેની સરકાર દિલ્હીમાં બને છે, એટલે એમાં કોઈ પણ કચાશ રહી નહીં નથી. અને જે અર્બન એરિયા છે એમાં તો ચોક્કસ વાત છે કે ધવલ પટેલ જે છે એમની જીત થવાની છે, પરંતુ સાથે સાથે જે રૂરલ એરિયા છે અને મેઇન આદિવાસી બેલ્ટ છે ત્યાં પણ છેલ્લે છેલ્લે ભાજપના કાર્યકર્તાઓએ સારી મહેનત કરી હતી અને ત્યાં પણ જે છે લીડ અપાવવાની પૂરેપૂરી કોશિશ કરી હતી. અત્યારે જે સિનેરિયો છે કે વલસાડ loksabhaની બેઠકમાં એક જ બેઠક જે છે એ કોંગ્રેસ પાસે છે અને કોંગ્રેસ પાસે માત્ર વાંસદા બેઠક છે. આ loksabhaની ચૂંટણી છે. ધવલ પટેલની સામે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ મજબૂત છે એ વાતમાં કોઈ કચાશ નથી, સો ટકા અનંત પટેલ મજબૂત છે. લાસ્ટ ટર્મમાં પણ આપણે જો વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભા સમયે ભાજપના તમામ જે ધારાસભ્ય છે વલસાડ જિલ્લામાં એ જીત્યા હતા અને જે loksabhaમાં માત્ર એક બેઠક કોંગ્રેસ પાસે ગઈ હતી. પરંતુ એક વસ્તુ એ પણ ખૂબ મહત્વની છે જયેશ અહીંયા, કે જે તે સમયે ત્રિપાંખીય જંગ હતો, આપે પણ પોતાના ઉમેદવારોને માર્કેટમાં ઊભા કર્યા હતા, મેદાન ચૂંટણી મેદાનમાં ઊભા કર્યા હતા. એટલે જે કોંગ્રેસના મતો છે તે જ ક્યાંક ને ક્યાંક ડિવાઈડ થઈને આપમાં ગયા હતા. એટલે જે તે સમયે એક સિનેરિયો એવો પણ સર્જાયો હતો કે જો આપ નહીં હોય તો કપરાડા અને ધરમપુરની બેઠક ભાજપ માટે જીતવી એ ખૂબ મુશ્કેલ બનતું હતું, બની જતે. આ વિધાનસભાની હું વાત કરું છું. હવે અત્યારે આપ અને કોંગ્રેસ એક છે ઇન્ડી ગઠબંધન હેઠળ, એટલે તે પણ ક્યાંક ને ક્યાંક તેમને ફાયદો મળશે એવું માનવામાં આવે છે. એટલે હવે ટ્રાઇબલ એરિયા જે છે એ શું રમત રમે છે અને ત્યાંના ઈવીએમ કોના તરફેણમાં જાય છે એ જોવાનું ખૂબ મહત્વનું રહેશે. જો ટ્રાઇબલ એરિયામાં voting અનંત પટેલ તરફ થયું હોય તો લીડમાં તફાવત આવશે. જીતશે તો આ વલસાડની બેઠક ભાજપ જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ જે લીડની વાત છે એમાં તફાવત આવશે. અને જે પાંચ લાખની લીડ છે એ તો કોઈ રીતે પણ શક્ય નથી. આપણે માનીએ છીએ ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક બે લાખના આજુબાજુની લીડ વલસાડની બેઠક પર આવશે, અને જો અઢી લાખ જો લીડ ક્રોસ કરે ભાજપ, તો પછી એ લીડ લગભગ સાડા ત્રણ લાખના પણ ઉપર જશે, એવું અત્યારે માનવામાં આવી રહ્યું છે. જયેશ,
બિલકુલ, એટલે તમારું જે કેલ્ક્યુલેશન છે, જે તમારું ગણિત છે, તમે જે મતદાનોના પર્સન્ટેજ વાઇઝ જે તમે જોયું છે અને જે લાસ્ટ મુમેન્ટમાં રૂરલ એરિયામાં જે વધુ મતદાન થયું નોંધાયું છે આ બેઠકો ઉપર, એ જોતા તમને શું લાગી રહ્યું છે કે એ ભાજપ તરફી મતદાન થયું છે કે પછી અનંત પટેલ તરફી મતદાન થયું છે? એ ખૂબ મહત્વનો પાસું રહેશે લીડને વાતને લઈને. અને સૌથી મહત્વની વાત હું તમને કરું તો જે પ્રકારના પ્રચાર અભિયાન આ બંને ઉમેદવારો દ્વારા કરવામાં આવ્યા હતા અને જે રીતની લોક સમર્થન અનંત પટેલને પણ દેખાઈ રહ્યું હતું રૂરલ એરિયામાં ખાસ કરીને, તો એ જે લોક સમર્થન હા પ્રચાર અભિયાન દરમિયાન દેખાઈ રહ્યું હતું એ વોટમાં કન્વર્ટ થઈ શક્યું છે કે નથી થયું?
જો રૂરલ એરિયામાં જે છે આદિવાસી બેલ્ટમાં એવું ભાજપના કાર્યકરોને દાવો છે કે જે લાસ્ટ અંતિમ તબક્કે મતદાન થયું હતું એ ભાજપના ફેવરમાં મતદાન થયું હતું, અને બાકી જે બપોર સુધીનું કે સાંજ સુધીનું મતદાન હતું ચાર વાગ્યા સુધીનું, એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ફેવરમાં હતું. હવે જો ભાજપના ફેવરમાં મતદાન થયું હોય, તમે જે આપને જેમ આપને આગળ કહ્યું એમ, તો લીડ જો વધશે તો સીધી સાડા ત્રણ લાખને ક્રોસ કરશે, અને જો એ જ મતદાન કોંગ્રેસના ફેવરમાં થયું હોય તો લીડ ઓછી રહેશે. એટલે એ મતદાન હવે કોના ફેવરમાં થયું છે, કારણ કે ભાજપ પણ દાવો કરી રહ્યું છે કે છેલ્લે તેમની મહેનત ખૂબ વધારે હતી અને તે મતદાન ક્યાંક ને ક્યાંક ભાજપના ફેવરમાં થયું છે. બીજી બાજુ કોંગ્રેસ કહી રહ્યું છે કે નહીં, એ જે એ લોકોની સિક્યોર વોટ બેંક છે કોંગ્રેસની, અને આનંદ પટેલથી આકર્ષાઈને યુવાઓ પણ તેમના જોડે જોડાયા હતા, તેમણે આંદોલન વગેરે આપ્યા હતા અહીંયા, ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી નેતાઓ અને આદિવાસી યુવાઓ તેમના જોડે જોડાયા હતા. એટલે એ સમજવું ખૂબ મુશ્કેલ બનશે જ્યાં સુધી જે ટ્રાઇબલ બેલ્ટ છે ત્યાંના ઈવીએમ ખુલશે નહીં ત્યાં સુધી એ માનવું કે સમજવું ખૂબ મુશ્કેલ બનશે. જયેશ, આ વચ્ચે સૌથી એક મોટા સમાચાર આવ્યા છે દમણ માટે. દમણમાં ભાજપે ઉમેશ પટેલની લીડ કાપી છે. દમણમાં નહીં કે દીવમાં. અત્યારે લાલુ પટેલ બારસો ને અઠ્ઠાણું મતે ભાજપથી આગળ વધ્યા છે, ઉમેશ પટેલની લીડ કાપી છે.
જયેશ, હવે હું તમને રોકવા માંગીશ.
એટલે ક્યાંક ને ક્યાંક હવે
જી સચિન, એક સવાલ એવું પણ ઊભો થાય છે કે અગાઉ પહેલા એક વાર્તા સામે આવી હતી પુરુષોત્તમ રૂપાલાની, એમને ક્ષત્રિય સમાજ ઉપર આક્ષેપો કર્યા હતા, એમને લઈને નિવેદનો કર્યા હતા. તો શું લાગી રહ્યું છે કે એને લઈને પણ એમના વોટ ટકાવારીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને અત્યાર સુધીના જે update સામે આવતા હોય છે એને લઈને તમારી પાસે શું આંકડા છે?
જી, રાજકોટની જો વાત કરીએ તો રાજકોટમાં જબરજસ્ત વિરોધ ઉઠ્યો હતો અને ક્ષત્રિય સમાજે નક્કી કરી લીધું હતું કે કોઈ પણ હિસાબે રાજકોટમાં જે ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલાને વોટ મત નહીં આપવા. પરંતુ અત્યારે જે પરિણામ આવી રહ્યું છે, એટલે જે મતોની ગણતરી બાદ જે દેખાઈ રહ્યું છે એ ચિત્ર કંઈ અલગ લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપ આગળ છે. આગળ પણ મેં વાત કરી હતી કે જનરલી જ્યારે પણ લોકો નારાજ હોય ત્યારે જબરજસ્ત નારાજગી દેખાડતા હોય છે, પૂરતો પ્રયાસ કરી લેતા હોય છે કે ઉમેદવારો બદલાય અને એ જે લડાઈ છે અંત સુધી રહેતી હોય છે. પરંતુ ઘણા લોકો એવા છે કે જે લોકો જ્યારે voting કરવા જાય, અત્યારે જો નક્કી કર્યું હોય કે મારે કોઈ પણ કાળે પુરુષોત્તમ રૂપાલાને વોટ આપવો જ નથી, પરંતુ ઈવીએમમાં પાસે ગયા પછી તેમનું ક્યાંક ને ક્યાંક માઇન્ડ ફેરવાઈ જાય છે અને છેવટે તેઓ ભાજપનું બટન દબાઈને આવે છે. એ મોદીને જોઈને આવે છે, નહીં કે લોકલ ઉમેદવારને જોઈને. મોદીનું નામ એટલું મોટું છે, એટલો મોટો કદ થઈ ગયો છે કે અત્યારે ભાજપ વર્સિસ કોંગ્રેસ કે ભાજપ વર્સિસ ઇન્ડી ગઠબંધન નથી દેખાતું, મોદી વર્સિસ ઇન્ડી ગઠબંધન દેખાય છે. એટલે ક્યાંક ને ક્યાંક ત્યાં તેમનું ટાઈમ પર જે છે માઇન્ડ ચેન્જ થાય છે અને તેઓ ભાજપને વોટ કરીને આવતા હોય છે. તેનો સીધે સીધો બેનિફિટ જે લોકલ ઉમેદવાર છે તેને પણ થતો હોય છે. એ જ ચિત્ર અત્યારે આપણે આપણે રાજકોટમાં જો અંદાજો લગાવીએ તો એ ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે. જી કોમલ.
જી સચિનજી, એવું પણ જી જયેશ, તમે કન્ટિન્યુ કરો.
જી બિલકુલ,
જયેશ, તો સચિનજી, એક સવાલો એવા પણ સામે આવે.
જી જી બિલકુલ સચિન, જે રીતે તમે વાત કરી રહ્યા હતા કે જે પ્રકારે વિરોધ થઈ રહ્યો હોય અને બાદમાં મોદીના સમર્થનમાં લોકો voting કરતા હોય છે, આ એક મોદી મેજિક કહી શકાય. અને મેં એટલે જ આગળ પણ કહ્યું કે જે રીતની જીત મળી રહી છે એ ભાજપની જીત ઓછી અને મોદીની જીત મોટી એવું કહી શકાય છે. શું માનો છો આપ, આ જે ફરી પાછું જ્યારે ત્રીજી વાર સરકાર બનવા જઈ રહી છે, ત્યારે જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક નારો લગાવવામાં આવી રહ્યો હતો કે અબકી બાર ફિર મોદી સરકાર, તો શું લાગી રહ્યું છે કે આ મોદીનો મેજિક છે કે ભારતીય જનતા પાર્ટીનો મેજિક છે? શું કહેશો તમે આને?
એક વાત જે ખૂબ સ્પષ્ટ છે કે ચુનાવ એટલે કે ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન ભાજપે જ્યારે તેઓ કેનવાસિંગ કરતા હોય, કેમ્પેનિંગ કરતા હોય કોઈ પણ, તેમાં મોદીનું નામ ક્યાંક ને ક્યાંક હોય જ છે. મોદી સિવાય કે કોઈ પણ કેમ્પેનિંગ આગળ વધતું નથી. અબકી બાર મોદી સરકાર હોય, અબકી બાર ચારસો પાર હોય, એ બધા જે નારા છે તેમાં ક્યાંક ને ક્યાંક મોદીજીનું નામ આવતું જ છે. એટલે એ સ્પષ્ટ છે કે મોદી વર્સિસ કોંગ્રેસ છે, bjp વર્સિસ કોંગ્રેસ નહીં. કારણ કે તમે અત્યારે આપણે જો વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ થોડા પાછળ જઈને, તો વિધાનસભાની ચૂંટણી વખતે પણ આપણે કવરેજ મજબૂત કર્યું હતું અને જે તે સમયે પણ જ્યારે આપણે લોકોને પૂછતા હતા કે કોને મત આપશો, તો તેઓ કહેતા મોદી, મોદીને. એટલે એમના માઇન્ડસેટ થઈ ગયું છે કે ભલે ગુજરાતમાં ચીફ મિનિસ્ટર બીજા છે, મોદી દિલ્હી બેઠા છે, વડાપ્રધાન છે, પરંતુ ગુજરાતમાં પણ એક સિનેરિયો એવો છે કે મોદીને મત આપશું. પછી એ લોકલ એસેમ્બલી છે, વિધાનસભા છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, એ નથી જોતા. ભાજપ એટલે મોદી, અને ભાજપ કરતા મોદીનું નામ વધારે ચર્ચામાં આવે છે, એ પણ ખૂબ સ્પષ્ટ છે. ક્યાંક ને ક્યાંક આજે રામ મંદિરનો મુદ્દો છે તે પણ લોકોને સ્પર્શી ગયો છે અને આટલા સમય બાદ આખરે રામ મંદિર બન્યું, એનામાંથી પણ લોકોમાં મોદીની ચાહના ખૂબ જ વધી ગઈ છે. એટલે મોદી વર્સિસ કોંગ્રેસ, એ હું તમને આગળ પણ કહું છું કે મોદી વર્સિસ કોંગ્રેસ ચાલે છે, નહીં કે ભાજપ વર્સિસ કોંગ્રેસ. ભાજપનું જ્યારે પણ નામ સામે આવે છે ત્યારે મોદી જોડે જોડાયેલો જોડાયેલું જ હોય નામ, માત્ર ભાજપનું નામ નથી આવતું. મોદીજી ભલે પ્રચાર કરતા હોય કે ભાજપ ભાજપને મત આપો, ભાજપ માટે બોલતા હોય, પણ ક્યાંક ને ક્યાંક તમામ તેમની યોજનાઓ, ક્યારેક પણ તમે જોયું હોય કે નેશનલ લીડર હોય કે લોકલ લીડર હોય અથવા તો પછી લોકલ મિનિસ્ટર હોય, જ્યારે તેઓ ચર્ચા કરતા હોય અથવા તો ભાષણ આપતા હોય ત્યારે તેમના ભાષણમાં દરેક એમાં મોદીજીનું નામ આવે છે. શાના માટે આવે છે? કારણ કે એમને ખબર છે કે મોદીજી જે છે એમના હિસાબે જીત મળે છે, માત્ર ભાજપના હિસાબે જીત નથી મળતી. જી જયેશ.
બિલકુલ, એક એક વાત અન્ય પણ સામે આવે છે કે જે રીતે વિપક્ષના ટાર્ગેટ ઉપર ભારતીય જનતા પાર્ટી નહીં પણ મોદી હતા, અને જે પ્રકારના નિવેદનો મોદીને લઈને કોઈ પણ બાબતનો વિરોધ હોય, કોઈ પણ બાબતની વાત હોય, તો એ લોકો ભારતીય જનતા પાર્ટીને વિપક્ષ, ખાસ કરીને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને સપા, આ તમામ પાર્ટીઓ જે ખરી એ મોદીને સીધો ટાર્ગેટ કરતા હતા. ખાસ કરીને rahul gandhi ની વાત લઈ લો, અખિલેશ યાદવની વાત લઈ લો, આ તમામ જે સિનિયર નેતાઓ ખરા, કેજરીવાલ પણ હતા. ત્યારબાદ કેજરીવાલ જ્યારે જેલની અંદર હતા એ વખતે કેજરીવાલની કો ટીમ, જે મિનિસ્ટરો છે એમના, સંજયસિંહ હોય, આતિશી હોય, આ તમામ લોકો સીધો મોદીને ટાર્ગેટ કરતા હતા. અને આ જે મોદીને ટાર્ગેટ કરવાની જે વિપક્ષની નીતિ હતી, જે પ્રચાર અભિયાનનો એક ભાગ હોઈ શકે કે સીધો મોદીને ટાર્ગેટ કરવો, કારણ કે ભારતીય જનતા પાર્ટી સીધા મોદીને પ્રોજેક્ટ કરે છે, એટલે વિપક્ષ સીધા મોદીને ટાર્ગેટ કરતા હતા. તો શું લાગી રહ્યું છે કે આ પ્રકારનો વિપક્ષનો જે સીધો મોદી ઉપર હુમલો હતો, ટાર્ગેટ કરવાની જે વાત હતી, એનો પણ લાભ ભારતીય જનતા પાર્ટીને મળ્યો હોય એવું તમને નથી લાગતું?
વિપક્ષ બી સમજે છે, વિપક્ષમાં પછી નેશનલ પાર્ટી હોય કે લોકલ પ્રાદેશિક પક્ષો હોય, એ લોકો પણ સમજે છે કે ભાજપ નહીં પણ મોદીને ટાર્ગેટ કરવું પડે તો એ જીતશે. મોદીની છબી લોકોમાં બગાડવાની કોશિશ થાય તો એ લોકોને જીતની તરફનો કઈ રસ્તો ખુલ્લો દેખાય. એટલે કે મોદી કેન્દ્ર બિંદુ પર હોય છે ક્યારે પણ ઇલેક્શનો હોય. પછી જોવાની વાત એ છે કે માત્ર આપણે લોકસભાની નહીં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ મોદીનું નામ સામે આવતું હોય છે ને વિપક્ષો મોદીના નામથી ટાર્ગેટ કરતા હોય છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જોડે તેઓ જે કેન્દ્ર સરકાર છે તેની યોજનાને જોડીને વિપક્ષ બનાવતું હોય કંઈ પણ કે આ યોજનામાં આટલો ભ્રષ્ટાચાર થયો કે એક્સ વાય ઝેડ, પણ તેમાં ક્યાંક ને ક્યાંક કેન્દ્રબિંદુ મોદી હોય છે. કે વિપક્ષ અને સ્થાનિક જે પાર્ટીઓ છે, પ્રાદેશિક પાર્ટીઓ, તે પણ અત્યારે તો જાણી ગઈ છે કે જો ભાજપને હરાવવું હોય તો ભાજપના નામથી નહીં હરે, મોદીના નામથી હરાવવું પડે. મોદી પર કીચડ ઉછાળે તો તેમનું કદાચ કામ આસાન થાય ને તેમનો રસ્તો સાફ થાય. એટલા એ જ કારણ છે કે કેન્દ્ર બિંદુ પર હંમેશા મોદી હોય છે, નહીં કે ભાજપ હોય છે. તમે મોટાભાગના ભાષણ, જેમ આપે આપે જ કહ્યું, પણ મોટાભાગના તમે ભાષણ સાંભળો, પછી એ rahul gandhi હોય, સોનિયા ગાંધી હોય કે કોઈ પણ મોટા નેતા હોય, સ્ટેટના નેતા હોય કે કોઈ પણ, અથવા તો પછી પ્રાદેશિક નેતા હોય, પ્રાદેશિક પાર્ટી.
પ્રકારના સેલિબ્રેશન કરવામાં નથી આવશે. જો ભાજપ સત્તામાં આવવાની છે, સાંજે પાંચ વાગે જ્યારે ચિત્ર સ્પષ્ટ થશે તો કોઈક પણ પ્રકારના સેલિબ્રેશન કરવામાં ના આવશે. એને લઈને કોઈક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે આખા રાજ્યમાં. ઓર જો આવી રીતેની કોઈક ઘટના સામે આવતી હોય કે સેલિબ્રેશન કરવાના કોઈક ન્યૂઝ સામે આવે તો એના ઉપર શું તરહના કડક પગલાં લેવામાં આવશે, એની ઉપર પણ સરકારના કડક રૂખ જોવા મળી રહ્યું છે?
નહીં કોમલ, આ જે પત્ર સી આર પાટીલે બહાર પાડ્યો છે એ ભાજપ માટે છે, નહીં કે સરકારનો પત્ર છે. એટલે એ ભાજપના જે ઉમેદવારો છે તેમને કહી દેવામાં આવ્યું છે કે કોઈ પણ હિસાબે જીતનું સેલિબ્રેશન નથી કરવાનું. અને ભાજપને બહુ ક્લિયર ખબર છે કે ગુજરાતની તમામે તમામ સીટ તેઓ જીતવાના છે. એક તો ઓલરેડી એમના ખોળામાં આવી ગઈ છે અને બીજી જે પચીસ બચી છે તેઓ તે સીટ પણ એ તેઓ જીતવાના છે. ચર્ચાઓ ઘણી બધી ચાલી કે વલસાડ સીટ ખતરામાં છે, રાજકોટ સીટ લઈ લો, ભરૂચ સીટ, પણ ઓવરઓલ જીત ભાજપની છે.
હવે હું તમને રોકવા માંગીશ. અમારા રિપોર્ટર તરફથી પણ કેટલીક માહિતી સામે આવી રહી છે. આપના રિપોર્ટર્સ અને સ્ટ્રિંગર્સે માહિતી આપી છે એ પણ હું તમને જણાવીશું.
અંદર મતગણના ચાલી રહી છે ત્યારે તેર loksabha ની અંદર પણ આજે મતગણતરી ચાલુ છે, ત્યારે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા આગળ ચાલી રહ્યા છે. વાત કરવામાં આવે તો ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા અત્યારે પાસઠ હજારને મતથી લીડથી આગળ ચાલી રહ્યા છે. જેનો ઉત્સાહ અને કાર્યકરોમાં જોવા મળી રહ્યો છે. આપ કાર્યકરો સાથે જ વાત કરીએ કે તેમની અંદર શું છે.